હાય ગાઈઝ, આજે આપણે એક જબરદસ્ત ટેસ્ટી એવું આચાર બનાવવાનું છે અને એ પણ આપણે ઘરમાં જ રહેલી સિમ્પલ વસ્તુઓ કે જે દરેકના ઘરની અંદર અવેલેબલ હોય એવી જ વસ્તુનો આપણે ઉપયોગ કરવાનો છે અને બિલકુલ ઓછા ખર્ચે અને બજારનો ધક્કો ખાધા વગરનું કંઈક એવું ચટપટું આચાર, એકદમ ટેસ્ટી એવું આચાર આપણે બનાવીશું. તો બસ એ પણ આપણે ડુંગળી અને મરચાંનો ઉપયોગ કરી અને ખાસ મસાલાની સાથે એક અલગ જ ટ્રીકની સાથે આપણે આચાર બનાવશું અને એક અઠવાડિયા સુધી તમે આમને એન્જોય કરી શકશો. અને જો વધારે ટાઈમ સુધી સાચવવા માંગતા હશો તો પણ એમની ટિપ્સ હું તમને આગળ બતાવીશ. તો અત્યારે તમે જોઈ શકો છો, મેં એમના માટે લીલા મરચાં ચાર પાંચ નંગ લીધા છે. આ મરચાંની તીખાશ છે એ બિલકુલ ઓછી છે, તો તમે વધારે તીખું ખાવા માંગતા હોય તો એ પ્રમાણેના તીખા મરચાં પણ સિલેક્ટ કરી શકો છો. પણ એક ખાસ વાત યાદ રાખવાની કે મરચાંની અંદર છે ભેજ ન હોવો જોઈએ. મરચાંને આપણે ધોઈ અને બિલકુલ કોરા કરીને પછી જ ઉપયોગમાં લેવાનો છે, તો એ લાંબો ટાઈમ સુધી રાખશો તમે તો પણ ખરાબ નહીં થાય. અને ખાસ એમના જે દાંડલાનો ભાગ છે એ કાઢી નાખવાનો છે, કારણ કે દાંડલામાં ભેજ વધારે પ્રમાણમાં હોય છે, જેથી કરી અને જો દાંડલા રાખશું આપણે તો એમાં ફૂગ લાગવાની સંભાવના રહેશે. અને જો તમે એમના બીજ કાઢવા માંગતા હો તો બીજ પણ કાઢી શકો છો. અને આ રીતે એમની લાંબી ચીરીઓ કરવી અથવા તો એમના નાના નાના મીડિયમ સાઇઝના પીસીસ કરવા હોય તો એ પ્રમાણે તમે એમને કરી શકો છો. અને એ જ રીતે મેં ડુંગળી લીધી છે, એ પણ બિલકુલ નાની નાની સાઇઝની ડુંગળી છે, તો એમના પણ આપણે ફોતરા કાઢી લેવાના છે. અને બસ ફોતરા કાઢી અને એમાં જે ઉપરનો ભાગ હોય છે એ ભાગને પણ આપણે સાવ કાઢી નાખવાનો છે, તો એમનો ટેસ્ટ છે એ બરાબર નથી આવતો, તો એ ભાગ કાઢી અને હવે એકદમ આપણે આમની પણ મરચાંની જેમ જ પાતળી પાતળી ચીરીઓ કરવાની છે. તમે જોઈ શકો છો, એકદમ પાતળી પાતળી ચીરીઓ કરશું તો આપણે જે એમની અંદર મસાલો એડ કરીશું તો એમનો ટેસ્ટ છે એ સારી રીતે એમની સાથે ભળી જશે. અને આ રીતે આપણે એમની ડુંગળીની જે ભેગી એની સ્ટ્રીપ્સ હોય છે એમને આ રીતે આપણે કરીશું તો બધી જ ચીરીઓ છે એ સરસ અલગ છૂટી છૂટીઓ થઈ જશે. તો બસ આ રીતે આપણે બધી જ ડુંગળીઓ છે એને સમારી લઈએ અને એમની આપણે ચીરીઓ તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણી પાસે ડુંગળી અને મરચાંનું કટિંગ થઈ અને આવી ગયું છે. તો હવે આપણે એમનો મસાલો બનાવી લઈએ. તો મસાલાની અંદર બસ બેઝિક જે આચારમાં યુઝફુલ હોય એવા જ આપણે મસાલા લીધા છે. તો એમની અંદર મેં સૂકેલા ધાણા લીધા છે, તો એક ચમચી જેટલા સૂકેલા ધાણા લેશું અને એમની અંદર વરિયાળી જે આપણે મુખવાસમાં યુઝ કરીએ છીએ, નાની મોટી કોઈ પણ સાઇઝની આવે એ તમે લઈ શકો છો. અને હવે એમની અંદર મેં થોડી એવી રાઈ એડ કરી છે. આચાર હોય અને રાઈ ના હોય તો તો એ અધૂરું જ લાગે.
અને એક ચમચી જેટલા મેં તલ, સફેદ તલ, આનો ટેસ્ટ છે એમની અંદર એકદમ જબરદસ્ત આવશે, તો તમે ખાસ એ ઉમેરજો જ. અને એક ટીસ્પૂન જેટલું આખું જીરું એડ કર્યું છે. અને હવે આપણે આ આ મિશ્રણ છે આપણું, એમને આપણે ક્રશ કરી લેવાનું છે, દરદરું જ પીસવાનું છે. તો બસ એમને દરદરું પીસાય અને આવી ગયું છે. તો હવે આપણે જે સમારેલા ડુંગળી અને મરચાં છે એમની અંદર આપણો આ મસાલો છે એ એડ કરી દેવાનો છે. અને હવે આપણે આને ચારથી પાંચ દિવસ માટે ખાવું છે, કારણ કે મેં ઓછી માત્રામાં બનાવ્યું છે, તો આપણે અત્યારે એમની અંદર લીંબુ નીચોવીશું. અને જો તમે એમને લાંબો ટાઈમ સુધી સાચવવા માંગતા હોય તો તમે એમની અંદર સફેદ સિરકો, જે વિનેગર કહીએ છીએ, એનો ઉપયોગ તમે કરી શકો છો. પણ મારે ચાર પાંચ દિવસ માટે બનાવ્યું છે એટલા માટે હું એમની અંદર અડધું ફાડું લીંબુનું નીચવીશ. અને એ થઈ ગયા બાદ એમની અંદર આપણે તેલ એડ કરી દઈએ. તો અથાણામાં આમ તો સરસવનું તેલ છે એ એમની સેલ્ફ લાઈફને વધારે છે, તો એ યુઝ કરવામાં આવે છે. પણ તમે તમારી ઈચ્છા મુજબનું ને જે આપણે ઘરની અંદર ખવાતું હોય, અને ખાસ આચારની અંદર શીંગતેલનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો મેં એમની અંદર શીંગતેલ ઉમેર્યું છે. અને હવે એમની અંદર બેઝિક મસાલા એડ કરી દઈએ. તો એમની અંદર હળદર, નિમક અને લાલ મરચું. આપણા મરચાં છે એ બિલકુલ ઓછી તીખાસવાળા છે અને સારા કલર માટે થઈને મેં એમની અંદર કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. તો બસ હવે આપણું આ આચાર છે એકદમ જ જબરદસ્ત રેડી થઈ ગયું છે. તમે જુઓ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો એમનો કલર છે. તો બસ હવે આપણે કોઈપણ એક નાની બરણીની અંદર ભરી લઈએ. અને આપણે અત્યારે શાકભાજી ખૂબ જ મોંઘા છે અને કદાચ ઘરની અંદર શાકભાજી અવેલેબલ ન હોય તો બસ આ ડુંગળી અને મરચાં તો ઘરમાં મળી જ જાય. તો તમે બસ આ રીતે આચાર બનાવો અને એના મસાલા પણ એવા જ છે આપણે કે કોઈ બહાર જવાની ઝંઝટ વગરના મસાલા છે. તો તમે આને થેપલા, પૂરી અથવા તો રોટલી, ભાખરી કોઈપણની સાથે એન્જોય કરી શકો એવું સરસ મજાનું ચટાકેદાર અને ખૂબ જ ટેસ્ટી એવું આપણું આચાર છે એ રેડી થઈ ગયું છે. તો બસ હવે એમને ઢાંકણ ઢાંકી અને આપણે એમને સ્ટોર કરી દઈએ. Thank you.